જ્યારે વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ભારત તેમજ ઓસ્ટ્રેલિયા વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી તેને લઈને સમગ્ર દેશમાં તેનો રોમાંચ જોવા મળી રહ્યો હતો. ત્યારે મહેમદાવાદ શહેર નૈસદ દાદાના દવાખાનાની સામે આવેલા મોલ પાસે પણ રોડ પાસે ખુલ્લામાં ખુલ્લા મંડપ બાંધી ક્રિકેટ રશિયાઓ માટે તેમજ શહેરના યુવા વડીલો સૌ કોઈ માટે આનંદમય તેમજ ઉલ્લાસમય વાતાવરણમાં રોમાંચક ફાઇનલ મેચ નિહાળી શકે તેને લઈને મોટા સ્ક્રીન લગાડવામાં આવ્યા હતા અને બેસવા તેમજ સુંદર રીતે મેચ નિહાળવાનું સુંદર આયોજન તપનભાઈ ઠક્કર, અભિષેકભાઈ જેવા અનેક યુવાનો દ્વારા તેમજ તેઓના ગ્રુપ દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને ગામ લોકો દ્વારા આ સુંદર આયોજન બદલ તેઓનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આપને જણાવીએ કે ઓસ્ટ્રેલિયાએ ભારતને છ વિકેટથી હરાવી હતી અને ભારતની હાર થઈ હતી.
ફાઇનલ મેચનું આયોજન કરવામાં જે આવ્યું છે, દસ મેચ ભારત જીત્યું છે અને અગિયારમી ભારત જીતશે અને મહેમદાવાદની જાહેર જનતાને એક એન્જોય માટે આજે કર્યું છે, બહુ સારું કર્યું છે.
આ કયા વિસ્તારમાં આવું કરવામાં આવ્યું છે?
આ વિસ્તાર છે અમારા નૈસદભાઈ દાદાના દવાખાનાની સામે.
अब अगर देखेंगे पहले दस ओवर्स वहां पर रोहित थे, रोहित थे तो स्कोर्स अच्छे बन रहे थे, उसके बाद बिल्कुल बड़े स्कोर्स आए नहीं।
શું શું અનુભવી રહ્યા છો? આજે ફાઇનલ મેચ છે, બધી મેચ ઇન્ડિયા જીતી છે, આ મેચમાં તમે શું કહેવા માંગો છો?
ઇન્ડિયા જીતશે.
બરાબર બરાબર. આજે જેવી પરિસ્થિતિ આવી છે, મોટી સંખ્યામાં લોકો આ મેચને નિહાળવા માટે આવ્યા છે, તો આયોજક બદલ શું કહેવા માંગો છો?
और भारत की जब आप बात करते हैं इन फेजेस की, देख लीजिए दस ओवर्स पहले बिल्कुल कुछ और थे और उसके बाद डार्क ब्लू जो फेजेस आप देख रहे हैं शान।
આયોજકોએ જે કામ કર્યું છે બહુ સારું કામ કર્યું મહેમદાવાદમાં.
મિત્રો, news for ઇન્ડિયામાં આપનું સ્વાગત છે.
Out or best side on.
હાલ આપણે મહેમદાવાદ સ્થિત આપણે જોઈ શકો છો કે આ નૈસદ દાદાના દવાખાનાની સામે મોલ પાસે છે.
Puts grounded, ball fairly collected.
અહીંયા આગળ આજે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે Bharat અને ઓસ્ટ્રેલિયાની ફાઇનલ મેચ છે તેને લઈને મોટા સ્ક્રીન પર આજે મેચનું પ્રસારણ કરવામાં આવ્યું છે.
The decision for the big screen.
મોટી સંખ્યાની અંદર અહીંયા આગળ આ મેચનું પ્રસારણ જોવા માટે લોકો પધાર્યા છે.
कोई क्षति नहीं।
તો આપણી પાસે છે, એમને પૂછીશું, શું નામ છે તમારું?
ये कौन सी अंपायरिंग होगी? पैर तो अंदर था। ये क्या होता है कि जानबूझकर ये अपील करने के लिए अपील करते हैं, क्योंकि अगर गलती से अगर स्निक पे लग गई तो उसका चांस लेते हैं।
બિરદાવીએ છીએ જનતાનું જે આ કામ કર્યું છે બહુ સારું કામ કર્યું છે.
तो जब स्क्वायर लेग के अंपायर है, उन्होंने देखा है कि पैर तो अंदर था, नीचे था, ऊपर भी नहीं आया था, एक सेकंड के लिए भी नहीं आया था। देखिए, ऊपर एक सेकंड के लिए भी नहीं आया है, तो फिर आप स्क्वायर लेग से रिव्यू क्यों मांग रहे हैं, क्यों मांग रहे हैं? ये अच्छी बात है कि वहां पे स्निक नहीं थी, पर अगर उस अंपायर ने आउट नहीं दिया है तो स्निक हो, होकर फिर आप का जो बल्लेबाज है वो आउट हो सकता है।
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના વિશ્વાસ છે દરેક માણસને.
क्योंकि होल प्रोसेस है, पहले अगर स्टंपिंग का अपील होगी तो होल प्रोसेस होता है कि थर्ड अंपायर पहले बैट चेक करेगा, बैट बॉल पे मिलाप हुआ है कि नहीं हुआ, उसके बाद वो स्टंपिंग पे जाएगा।
ગમે તેવી પરિસ્થિતિ રહી પણ મેચ ઇન્ડિયા જીતશે એવો લોકોને વિશ્વાસ છે.
तो होल प्रोसेस पे ध्यान दिया अंपायर ने, चलाकी किया ऑस्ट्रेलिया कीपर ने। एक सौ उन्यासी पे पाँच।
News for India, Virang Mehta, Mehmedabad.